નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બિહાર બાદ ગુજરાતમાં પણ દિવાળી બાદ મતદાર યાદી સુધારણા પ્રક્રિયા એસઆઈઆર હાથ ધરાશે. આઈસીસી રેન્કિંગમાં દુનિયાનો નંબર 1 બોલર બન્યો વરુણ ચક્રવર્તી. આ સિદ્ધિ હાંસલ કરનાર તમિલનાડુનો પહેલો ખેલાડી બન્યો. તમિલનાડુ સરકાર દ્વારા મેરેજ હોલ બનાવવા માટે મંદિરના ભંડોળોનો ઉપયોગ કરવાના નિર્ણય સામે સુપ્રીમ કોર્ટે વાંધો ઉઠાવ્યો. કહ્યું, આવા સ્થળોએ અશ્લીલ ડાન્સ અને ગીતો વગાડાય તેવી શક્યતા. ઓપન એઆઈના સીઈઓ સેમ ઓલ્ટમેન સામે એક ટીનેજરની માતાએ લગાવ્યો આરોપ. કહ્યું, ચેટજીપીટીએ બાળકને સુસાઇડ માટે પ્રેરિત કર્યો. હોટલ માલિક જયા શેટ્ટીની હત્યા કેસમાં ગેંગસ્ટર છોટા રાજનને બોમ્બે હાઈકોર્ટે આપેલા જામીન સુપ્રીમે રદ કર્યા. ડીઆરડીઓ દ્વારા ભારત બંગાળની ખાડીમાં બેલેસ્ટિક મિસાઇલ પરીક્ષણની તૈયારી, નોટિસ ટુ એરમેન કરાઈ જાહેર. પેટ્રોલમાં ઇથેનોલ મિશ્રણ વિવાદ મામલે ઓઇલ અને ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કરી સ્પષ્ટતા. મિશ્રણ કરવાથી માઇલેજ ઘટવા અથવા એન્જિન બગડવાના દાવાને ગણાવ્યા ખોટા. કર્ણાટકના ચદચન કસ્બાની એસબીઆઈ શાખામાં હથિયારધારી લૂંટારાઓ ત્રાટક્યા. 58 કિલો સોનું અને 8 કરોડ રોકડની લૂંટ. ખૂંખાર માઓવાદી સંગઠને 40 વર્ષે હથિયાર છોડ્યા. છેલ્લા 18 માસમાં 500 ઠાર, 2000 નક્સલીઓનું સરેન્ડર. ઇઝરાયેલ ગાઝા પર તીવ્ર હુમલા શરૂ કર્યા. 48 કલાકમાં 150થી વધુ સ્થળોએ હુમલા. 4 લાખ લોકો ગાઝા છોડીને ભાગ્યા.